અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસેના ગ્રાઉન્ડમાં આગામી તારીખ પાંચમી જાન્યુઆરીના રોજ શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તે નિમિત્તે હરિપ્રબોધમ યુવા જાગૃતિ રેલીનું આયોજન રાષ્ટ્ર અને ધર્મભક્તિ સાથે પર્યાવરણ જાળવણી, નારી સન્માન સહિત સામાજિક જાગૃતિના જયકાર સાથે કરાયું હતું. આ બાઇક રેલીમાં પાંચસોથી વધુ હરિભક્તો ધર્મધજાઓ સાથે જોડાયા હતા. આ હરિપ્રબોધમ યુવા જાગૃતિ રેલીનું અંકલેશ્વરમાં આગમન થતાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિત શહેર ભાજપના હોદ્દેદારોએ ચૌટાનાકા પાસે યુવા જાગૃતિ રેલીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. બાદ આ બાઇક રેલી શહેરના મુખ્ય માર્ગો ઉપરથી રામકુંડ તીર્થધામ ખાતે પહોંચી હતી અને ત્યાંથી જીઆઈડીસી વિસ્તારમાં જવા નીકળી હતી.